કેમ છો બધા, મજામાં ને? આજનો આપણો વિષય છે ધોરણ 10. ધોરણ 10 ની અંદર બેઝિક ગણિત. બેઝિક ગણિતની અંદર આપણે જે સિલેક્ટેડ ચેપ્ટર છે, એકદમ ઈઝી ચેપ્ટર છે અને એના ગુણ પણ સારા છે, એવા ચેપ્ટરને અહીંયા કવર કરવા જઈ રહ્યા છે. આટલા ચેપ્ટર તમારે કરવાથી આરામથી 60+ માર્ક આવી શકે છે અને ચેપ્ટર પણ ઈઝી છે. સિમ્પલ રીતે તમે વિડીયો પણ જોશો તો પણ તમને આવડી જશે. તો આપણે એના ઉદાહરણ અને કયા કયા દાખલા કરવા જોઈએ સ્વાધ્યાયના એ પણ અહીંયા ચર્ચા કરી છે, પ્રમેયની પણ અહીંયા ચર્ચા કરી છે. હવે આપણે સમય નહીં બગાડીએ, હવે આપણો દાખલો શરૂ કરીએ. ચલો આપણે દાખલો, ચલો હું મારા સેટઅપ ઉપર આવી ગયો છું. હવે આપણે દાખલા બતાવું છું હું તમને. પેજ નંબર બી અમુકમાં આપ્યા છે અને દાખલાના સ્વાધ્યાયના ક્રમ, કયો દાખલો ક્યારે કઈ રીતે ગણવાનો છે એની પણ અહીંયા ચર્ચા કરીશું. તો પહેલા આપણી શરૂઆત થાય છે ચેપ્ટર નંબર 2 થી. ક્યાંથી શરૂઆત થાય છે? બહુપદી. ચેપ્ટર નંબર 2 થી આપણી શરૂઆત થઈ રહી છે. ચેપ્ટર નંબર 2 ની અંદર કયા કયા ઉદાહરણ ગણવાના છે તો તમારી જે નવી ચોપડી છે 2023 ની, એ પ્રમાણે આમાં પેજ નંબર અને એ જ પ્રમાણે ઉદાહરણ તમારે ધ્યાનમાં લેવાના છે. તો ચેપ્ટર નંબર 2 બહુપદી. બહુપદીની અંદર આપણે ઉદાહરણ નંબર 2, ઉદાહરણ નંબર 3, ઉદાહરણ નંબર 4, 2.2 નો દાખલા નંબર પહેલો, બીજો, ચોથો, પાંચમો અને 2.2 નો દાખલા નંબર 2 ના 1 થી 6 દાખલા, આટલું તમારે બહુપદીમાં કરવાનું છે. ફરી એકવાર બોલી જાઉં, ચેપ્ટર નંબર 2 ઉદાહરણ નંબર બીજું, ત્રીજું, ચોથું, 2.2 ના સ્વાધ્યાય, 2.2 એટલે સ્વાધ્યાય, તો સ્વાધ્યાય 2.2 નો દાખલા નંબર પહેલો, બીજો, ચોથો, પાંચમો અને 2.2 નો ફરીથી દાખલા નંબર 2 ના 1 થી 6. બરાબર? અહીંયા 2.2 નો જે લખ્યા છે એ દાખલા નંબર પહેલો, બીજો, ચોથો, પાંચમો છે. પછી દાંત 2 એની અંદર 1 થી 6 દાખલા હશે એ ગણવાના છે. પછી શરૂઆત કરીએ આગળ તો બરાબર મિત્રો, આ રીતે રાખું તો તમને વધારે સરસ દેખાશે. તો ચેપ્ટર નંબર ત્રીજું, ચેપ્ટર નંબર ત્રીજાની અંદર કોષ્ટક આપેલું હશે. પેજ નંબર ચોપડીના તમારી નવી ચોપડી છે એ પ્રમાણે 23માં પેજ નંબર ઉપર એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકના આધારે મિત્રો MCQ પૂછવામાં આવે છે, બરાબર, ખરા ખોટા પૂછવામાં આવે છે. એટલે ટૂંકમાં એ પાર્ટની અંદર ઘણા બધા ક્વેશ્ચનો મને જોવા મળ્યા છે, એટલે આ કોષ્ટકને અહીંયા કવર કર્યું છે. ઉદાહરણ નંબર 4, ઉદાહરણ નંબર 5, ઉદાહરણ નંબર 6, ઉદાહરણ નંબર 7. ત્યારબાદ પછી આગળ જઈએ તો 3.2 ની અંદર બધા જ દાખલા ગણવાના છે. ઉદાહરણ નંબર પછી 8 ગણવાનું, ઉદાહરણ નંબર 9 ગણવાનું અને 3.3 ના બધા દાખલા સ્વાધ્યાયના ગણવાના છે. 3.2 આખું, 3.3 પણ આખું. ઓકે, પછી ચોથું ચેપ્ટર નહીં, પાંચમું ચેપ્ટરની સમાંતર શ્રેણીની વાત કરીએ મિત્રો, તો સમાંતર શ્રેણીની અંદર સ્વાધ્યાય 5.1 ના દાખલા નંબર 2 ના 1 થી 5 દાખલા, બરાબર. પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 2 ની અંદર 1 2 3 4 5 દાખલા આપેલા હોય, એવી રીતે મેં અહીંયા દાંત નંબર આપ્યો છે. ઓકે, દાંત એટલે દાખલા નંબર.
તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 5.1 ના બરાબર દાખલા નંબર 2 ના 1 થી 5 દાખલા ગણવાના છે. પછી ઉદાહરણ 3 થી લગાવીને 8 અને ઉદાહરણ 10મું ગણવાનું છે. અને સ્વાધ્યાય 5.2 ના દાખલા નંબર 3 ના 1 થી 5 દાખલા ગણવાના છે. ત્યારબાદ દાખલા નંબર 4 થી લગાવીને 20 લગીના દાખલા બધા ગણવાના છે. ઉદાહરણ નંબર 11 થી 14. પછી આ તમારું પાંચમું ચેપ્ટર અહીંયા આગળ જઈએ તો 5.3 ની અંદર દાખલા નંબર પહેલો, દાખલા નંબર બીજો અને દાખલા નંબર ત્રીજો, એના જે પણ અંદર સબ દાખલા હોય, એટલે કે બીજા પણ દાખલા નંબર 1 ની અંદર 2-3 દાખલા હશે, દાખલા નંબર 2 ની અંદર 4-5 દાખલા હશે, દાખલા નંબર 3 ની અંદર 2-4 દાખલા હશે. આ બધા દાખલા ગણવાના છે. દાખલા નંબર 4 થી 10 અને ત્યારબાદ દાખલા નંબર 12, 14, 15, 17 અને 19 ને 20 ગણવાનો છે. આ મિત્રો પાંચમા ચેપ્ટરનું વેટેજ થોડુંક વધારે છે એટલે એના દાખલા પણ અહીંયા વધારે આપણે લીધા છે. ફરીથી એકવાર રિવિઝન કરી દઉં કે 5.1 ના દાખલા નંબર 2 ના 1 થી 5 દાખલા, ઉદાહરણ નંબર 3 થી 8 અને ઉદાહરણ નંબર 10. પછી 5.2 ના દાખલા નંબર 3 ના 1 થી 5 દાખલા અને દાખલા નંબર 4 થી લગાવીને 20 દાખલા અને ઉદાહરણ નંબર 11 થી 14. પછી 5.3 ની અંદર દાખલા નંબર પહેલો, બીજો, ત્રીજાના બધા દાખલા અને દાખલા નંબર 4 થી 10 અને દાખલા નંબર 12, 14, 15, 17, 19 ને 20. આટલા દાખલા તમારે કરવાથી પાંચમું ચેપ્ટર સંપૂર્ણ થાય છે. તો થોડુંક આગળ જોઈએ. પછી મિત્રો જોઈએ છઠ્ઠું ચેપ્ટર. છઠ્ઠા ચેપ્ટરની અંદર 6 પ્રમેય 1 6.1 નો ચોપડીના પેજ નંબર 68 એટલે કે 68 ઉપર આપેલો છે. આ પ્રમેય તમારે કરવાનો છે. સમાંતરણ થેલ્સનો પ્રમેય લોકો કહીએ છીએ, એ આપણે પ્રમેય અહીંયા કવર કર્યો છે. ત્યારબાદ 6.2 નો દાખલા નંબર પહેલો, દાખલા નંબર બીજાના બધા નાના દાખલા, પછી 6.3 સ્વાધ્યાય એની અંદર દાખલા નંબર પહેલાના બધા દાખલા અને દાખલા નંબર 2. આટલું છઠ્ઠા ચેપ્ટરમાં કરવાનું છે, બીજું કશું કરવાનું નથી. ફરી એકવાર બોલું છું, પ્રમેય 6.1 થેલ્સનો પ્રમેય કહેવાય. 6.2 ના દાખલા નંબર પહેલો, બીજો, બીજાના બધા, 6.3 સ્વાધ્યાય એની અંદર દાખલા નંબર પહેલાના બધા અને દાખલા નંબર 2. ત્યારબાદ ચેપ્ટર આવે છે સાતમું. સાતમા ચેપ્ટરની અંદર ઉદાહરણ નંબર પહેલું, બીજું, ત્રીજું, 7.1 ના દાખલા નંબર 1 ના બધા દાખલા અને દાખલા નંબર ત્રીજો, ચોથો, આઠમો, નવમો અને દસમો ગણવા જેવા છે. ત્યારબાદ ઉદાહરણ નંબર છઠ્ઠું, સાતમું, આઠમું અને નવમું ગણવું અને 7.2 ના દાખલા નંબર પહેલો, બીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમો ગણવાનો છે. આ તમારા સાતમા ચેપ્ટરની અંદર ગણવા જેવા દાખલા છે જે એક્ઝામમાં આવી શકે છે.
ત્યારબાદ 10મું ચેપ્ટર વર્તુળ, તેની અંદર પ્રમેય 10.1 ચોપડીના પેજ નંબર 128 ઉપર આ તમને પ્રમેય જોવા મળશે. સ્વાધ્યાય 10.1 નો દાખલા નંબર બીજાના બધા દાખલા છે નાના. ત્યારબાદ દાખલા નંબર 3, 4 ના પણ બધા દાખલા ગણવાના છે. અને પ્રમેય 10.2 ચોપડીના પેજ નંબર તમારા 130 ઉપર આપેલો હશે. અને 10.2 નો દાખલા નંબર પહેલો, બીજો અને ત્રીજો MCQ જે છે એ કરવાના છે. ઓકે, ત્યારબાદ આંકડાશાસ્ત્ર જોઈએ તો 13.1 ના બધા દાખલા, 13.2 ના બધા દાખલા અને 13.3 ના બધા દાખલા સ્વાધ્યાયના, અને ઉદાહરણ નંબર બીજું, ત્રીજું, ચોથું, પાંચમું ને આઠમું કરવાનું છે. આંકડાશાસ્ત્ર ચેપ્ટર છે, ઈઝી છે મિત્રો. જો હાર્ડ લાગે તો આપણા યુટ્યુબ ચેનલ અંદર પ્લેલિસ્ટ આપેલું છે, એની અંદરથી તમે ગણી શકો છો. ત્યારબાદ સંભાવના, આ પણ એકદમ ઈઝી ચેપ્ટર છે. તેની અંદર એવું નથી મિત્રો કે મારા માટે જ ઈઝી છે, બાળકો માટે પણ ઈઝી છે, પણ જો બિલકુલ ના ભણ્યા હોય તેમના માટે અઘરું પણ કહેવાય, તો તમારે થોડુંક વધારે જોવું પડે, પ્રેક્ટિસ કરવી પડે. ચેપ્ટર નંબર 14 ઉદાહરણ 1 થી લગાવીને 9 અને 12મું ઉદાહરણ અને 13મું ઉદાહરણ કરવાનું છે. અને સ્વાધ્યાય 14.1 આખું કરવા જેવું છે. મિત્રો, કરવા જેવું છે એનો અર્થ એવો નહીં કે ચોપડો ને પેન લઈને બધા ગણવા બેસી જવાનું છે. જો તમે વર્ષના શરૂથી લગાવીને એન્ડ સુધી ભણ્યા હોય તો તમારે બસ એક પેન્સિલ લેવાની અને જો ચોપડી હોય તો ચોપડી, નવનીત હોય તો નવનીત, બધું લઈને બેસીને ખાલી ક્લિક કરવાનું છે કેવી રીતે આનો આન્સર આવ્યો, કેવી રીતે સ્ટેપ થયા છે, એ ખાલી પેન્સિલ તમે ક્લિક કરી દેશો તો પણ તમારું રિવિઝન થઈ ગયું કહેવાય. કોઈ ટાઈમ બગાડવાની જરૂર નથી, ચોપડો લઈને એક એક દાખલા ગણવાની પણ જરૂર નથી. પણ હાવ તમે નવા છો તો તમારે દાખલાની પ્રેક્ટિસ કરવી પડે. ત્યારબાદ સૂત્રો કયા કયા ચેપ્ટરના કરવાના છે, બાકી રહી ગયેલા ચેપ્ટરના ખાલી સૂત્રો કરવાના છે. Chapter number 8, chapter number 9, chapter number 11 અને 12, આ પ્રકરણ જે છે 4 ચેપ્ટર, એના ખાલી સૂત્રો યાદ કરશો તો બી મિત્રો તમારે 4 ગુણ આવવાની શક્યતા રહેલી છે. તો આ ધોરણ 10 નું બેઝિક ગણિતની અંદર કયા કયા ઉદાહરણ, કયા કયા સ્વાધ્યાયના દાખલા, કયા પ્રમેય કરવાના હતા એની આપણે અહીંયા ચર્ચા કરી. ફરીથી એકવાર કહું છું મિત્રો, આટલા જ દાખલાની વારંવાર પ્રેક્ટિસ કરશો ને તો તમારે ગણિતના પેપરમાં સહેજ પણ મૂંઝાવાની જરૂર નથી. બિંદાસ બરાબર તમે પેપર લખો, આમાંથી જ આના જેવા જ દાખલા તમને જોવા મળશે. બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ અમારો વિડીયો જોવા બદલ. આભાર તમારો.